અત્યારે જે ઇલેક્શનનો માહોલ છે તો શું લાગી રહ્યું છે, કેવું લાગે છે?
પુલનું છે, રોડ રસ્તા બધું બાકી જ છે બધું.
અત્યારનો જે ઇલેક્શનનો માહોલ છે કેવું લાગે છે?
ઇલેક્શન આવે તે બધા બંબુડા ફૂકી જાય. આ પુલ અટાણે હતાદરથી જે મોણિયાનો પુલ છે એ વાંધામાં પડ્યો છે, એ કરતા નથી. અને રોડ જોવો તો પેટમાં દુખાવો થઈ જાય એવા રોડ થઈ ગયા.
તો આગામી જે ચૂંટણી છે એમાં તમારું કેવું કેવું રહેશે, તમે કઈ રીતે મતદાન કરશો?
હું તો આપમાં કરવાનો છું, કારણ કે એ બોલી એવો વ્યક્તિ છે.
કારણ કેવું વાતાવરણ લાગે છે ઇલેક્શનને લઈને?
વાતાવરણ તો હજી માપે માપે છે.
અત્યારે જે ઇલેક્શન છે એને લઈને શું કહેશો?
અને આ ભાજપનો ત્રાસ જ છે અટાણે તો. આ મોટો રાજકારણી હોય ને એને બેહાડીને ફેરવાની જરૂર છે ટ્રેક્ટરની લારીમાં. તો તઈ પબ્લિક ક્યાં માય જાય, તઈ ભાજપ ન હોય તો ફેરવી નાખે. આ ભૂપતને ન ફેરવી નાખ્યો આપમાં તો.
તો આજે રીતના વાત કરીએ તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પર લોકોનો ભરોસો બેસશે?
આ આ રોડ ભૂપો આ હમણાં પૈસા નેવું કરોડ બાટી ગયો. આ સરસઈથી, આ વડલીથી સરસઈ એ પેટમાં દુખે એને એકાદાને આ બેહાડ્યા હોય ને ટ્રેક્ટરની લારીમાં તો એના હાથ ફેલ થઈ જાય એવા રસ્તા છે.
પિન્ટુભાઈ, એનું જે વાતાવરણ છે ઇલેક્શનને લઈને એને શું કહેવાય?
ઉમેદવાર ભાજપમાંથી સારો આવે તો રસાકસી થાય, બાકી ગોપાલભાઈ વનવે હાલશે.
Visavadar ચૂંટણીના ઘંટારો વાગી ગયા છે, વિધાનસભાની ચૂંટણી છે. આમ જોઈએ તો visavadar ની જે જનતા છે એ વિધાનસભાથી ક્યાંક ને ક્યાંક વંચિત રહે છે, ક્યારેક પક્ષ પલટુઓને કારણે તો ક્યારેક અન્ય કારણે. પણ જે રીતના વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આજે વિધાયક ન હોવાના કારણે visavadar ની જનતાને ઘણા કામથી અવગણના થઈ છે અને ઘણા કામની ગ્રાન્ટો પણ નથી મળી. આમ છતાં પણ એક ઇકોઝોનનો પણ મુદ્દો છે, બીજી તરફ ક્યાંક ને ક્યાંક પક્ષ પલટુઓ નેતાઓની પણ વાત છે. આવા વચ્ચે હાલ ચતુષ્કોણીય જંગ સર્જાયો છે. આમ જોઈએ તો ડેમોક્રેસી પાર્ટીની આજે એક વાત હતી અને એના દ્વારા એક ઉમેદવાર જાહેર કરાયા. કોંગ્રેસે પણ મન મક્કમ કરી લીધું છે, પોતે ઉમેદવાર ઉતારશે જ, અને આમ આદમી પાર્ટીએ તો પહેલેથી ગોપાલ ઇટાલિયાને મૂકી દીધા છે. હવે જોવાનું છે કે ભાજપ છે એ શું કરશે અને ભાજપનું કેવું આગળનું આગળનું જે ભાજપનું છે એ કઈ રીતનું પગલું રહેશે એ આ જોવાનું છે. પણ અત્યારે લોકોનો શું મિજાજ છે, લોકો શું વિચારી રહ્યા છે, લોકોને કેવી સમસ્યાઓ છે, આપણે લોકોને જ પૂછીશું. તમે જોઈ શકો છો કે એક ગ્રામ્ય લેવલ ઉપર ચોરા ઉપર બેઠેલા જે લોકો છે આપણે એમને પૂછીશું. કાકા, આપનું નામ શું છે?
મુકેશભાઈ.
મુકેશભાઈ, અત્યારે જે ઇલેક્શનનો માહોલ છે તો શું લાગી રહ્યું છે, કેવું લાગે છે?
હવે તો આમાં પબ્લિક કરે એ સંકટ કરે, બીજું તો આપણું ન આવે.
ખાસ કરીને તમારી શું સમસ્યાઓ છે, અહીંની લોકલ સમસ્યાઓ શું છે?
પુલનું છે, રોડ રસ્તા બધું બાકી જ છે બધું. એ
તો અત્યારે અત્યારે જે મતદાન થશે તો એને લઈને શું થશે, કેવું થશે?
હવે તો એ પબ્લિક ઉપર આધાર હોય.
આ બધા વસ્તુઓ જે છે આ બધી વસ્તુઓને જોવામાં આવશે?
એ તો કેમ ખબર પડે?
આપણી સાથે બીજા લોકો જે છે જોડાના છે, આપણે એમને પણ પૂછીશું. કાકા, આપનું નામ શું છે?
મનસુખભાઈ ઠેસિયા.
મનસુખભાઈ, અત્યારનો જે ઇલેક્શનનો માહોલ છે કેવું લાગે છે?
ઇલેક્શન આવે તો બધા બંબુડા ફૂકી જાય. આ પુલ અટાણે સત્તાધરથી જે મોણિયાનો પુલ છે એ વાંધામાં પડ્યો છે, એ કરતા નથી. અને રોડ જોવો તો પેટમાં દુખાવો થઈ જાય એવા રોડ થઈ ગયા. અને અમારા સરસઈનો આ જઈ ડેમનો દરવાજો ખોલે તો આ ગામમાં બે ત્રણ કલાકમાં અવર જવર થતી નથી. છોકરા ભણવામાં સામે કાંઠે રહી જાય, આ બાજુ આવી શકે નહીં. આ એવો નિસરવો પુલ છે. કેટલી વખત રજૂઆત કરી પણ કોઈ ધ્યાન જ નથી દેતું.
જે રીતે જે રીતે વાત કરવામાં આવે કે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે છતાં પણ ધ્યાન નથી દેવાતું, તો આગામી જે ચૂંટણી છે એમાં તમારું કેવું કેવું રહેશે? તમે કઈ રીતે મતદાન કરશો?
હું તો આપમાં કરવાનો છું, કારણ કે એ બોલી એવો વ્યક્તિ છે.
કારણ
વિધાનસભામાં એ ખખડાવે એવો વ્યક્તિ અમને દેખાય.
પરંતુ ક્યાંક એવી વાત આવે છે કે પક્ષ પલટો થઈ જશે એવી પણ લોકોને ભય હોય.
આ નથી કરે એવો. એ તો ભાજપના હતા ને એમાં કરી ગયા, આપમાં હતા આવી ગયા ને પાછા ભાજપમાં કરી ગયા.
તમને ભરોસો છે?
આ પૂરેપૂરો ભરોસો છે.
આપણી સાથે બીજા વ્યક્તિઓ પણ જોડાણા છે. આપણે જે બીજા વ્યક્તિઓ છે એમને પણ પૂછીશું. કાકા, આપનું નામ શું છે?
કાંતિભાઈ ગઢિયા.
કાંતિભાઈ, કેવું વાતાવરણ લાગે છે ઇલેક્શનને લઈને?
વાતાવરણ તો હજી માપે માપે છે, તૈયારી ફૂલ થાય છે ધીમે ધીમે એવું છે.
જે રીતે વાત કરીએ કે કોંગ્રેસ છે તો કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કરવાની તૈયારી બતાવી છે. ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીમાંથી જાહેર થયા છે. ડેમોક્રેસી દ્વારા પણ આજે એક એના ઉમેદવાર છે જાંબુડી ગામના કોઈ સરપંચ છે લાલજીભાઈ, એમને પણ જાહેર કરી દીધા છે. પણ હજી સુધી ભાજપે આ બાબતે કઈ સ્પષ્ટતા નથી કરી. ભાજપને આગળ શું કરવું એનું ક્યાંક કોકડું ગૂંચવાયું છે, શું લાગે છે?
ભાજપને તો હવે એનો ઉમેદવાર જાહેર થાય ત્યારે થાય.
અત્યાર સુધી પણ જાહેર નથી કર્યું એટલે ક્યાંક કોકડું ગૂંચવાયું છે.
અહીંયા પીછે.
આપણી સાથે બીજા કાકા છે, આપણે એમને પૂછીશું. જી કાકા, આપનું નામ?
કાળુભાઈ.
અત્યારે જે ઇલેક્શન છે એને લઈને શું કહેશો?
ઇલેક્શન તો શું છે, આ ત્રણ મૂર્તિ તૈયાર થયા અને હજી આ ભાજપે બહાર નથી પાડ્યું. અને આ ભાજપનો ત્રાસ જ છે અટાણે તો, કારણ કે આ નદીનો પુલ આજ બે વર્ષ થયા ગોડે ચડાવ્યો અને હજી અધૂરો લબડે. પછી આ પુલ અમારો આ એક વાર એક હજાર વાર રજૂઆત કરી, એ બધું આવે, એક હજાર વાર રજૂઆત કરી છે અને કોઈ આ કર્યું નથી. આ મેં પરાવાળાએ ભરતી ભરી અને આ પુલ ચાલુ કર્યો. સંતોષી પરાનો પુલ ગામમાં જવા માટે છોકરાઓને વેકેશન પડે, હસોડું અહીં હાલે નહીં, શું કરવું? આ નદીમાં પાણી હોય આ ઓકળીમાં. અને મોણિયાથી સરસઈ, સરસઈથી વડલી એ રોડે અટાણે કોકને એક આડાને આ મોટો રાજકારણી હોય ને એને બેહારીને ફેરવાની જરૂર છે ટ્રેક્ટરની લારીમાં, તો એને અકલ આવે કે આપણે આ પેટમાં દુખે ને રોડ કરવા પડે.
પણ જે રીતે વાત કરવામાં આવી, ભાજપની સીટો બહુમતીથી આવતી હોય છે, તો અહીંયા પણ ક્યાંક ના
પણ એ તો તઈ પબ્લિક ક્યાં માય જાય તઈ ભાજપ ન હોય તો ફેરવી નાખે. આ ભૂપતને ન ફેરવી નાખ્યો આપમાં તો એ તો એની પાસે પૈસા છે, દંડ ને દામ બધું છે, એનામાં ત્રેવડ છે, અટાણે પૈસા છે. હા, એ તો આપણે એમાં ભાઈ કે gopal italia ન ફરે, એની રૂપિયા ફળી જાય, બધા ફરાવો એ ફરી જાય, એવું થોડું છે.
પણ જે રીતે પક્ષ પલટુઓને ક્યારેય visavadar ની જનતા નથી સ્વીકારતી એવી પણ વાત છે.
અમારે નુકસાની થઈ. આ ભૂપત અહીંથી ગયો ને અને આપમાંથી ભાજપમાં ગયો, આ તાલુકો બેકારમાં બેકાર રહી ગયો. visavadar તાલુકો બરોબર, એની ગ્રાન્ટ ક્યાં થાય દોઢ દોઢ કરોડની, અને કેવડું તાલુકામાં કામ થાય? એ તો ભાજપને કરવું જોઈએ ને, ભલે નહીં ભૂપતને લઈ ગયા છોડો, એને પાંચ કરોડ રૂપિયા આપી દીધા, દસ કરોડ દેવો હોય એ આપને વાંધો નથી. એ બધા તો હવ હવના રોટલા રોટલા હવ હવના શેકે છે, પણ એને કામ કરવું જોઈએ કે નહીં પબ્લિકનું?
કામ તો નીકળવું જોઈએ ને
તો આ જે રીતના વાત કરીએ તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પર લોકોનો ભરોસો બેસશે?
એ કાંઈ આમાંથી કહેવાય નહીં. ઉમેદવાર કેવો આવે. આ આ રોડ ભૂપો આ હમણાં પૈસા નેવું કરોડ બાટી ગયો, ક્યાં visavadar આવ્યો તે ક્યાં ભાંગ્યા, ક્યાં રોડ થયો? આ હતાધારથી આ ફાટેથી હતાધાર થયો રોડ. આ સરસઈથી આ વડલીથી સરસઈ એ પેટમાં દુખે એને એક હજારને આ બેહાડ્યા હોય ને ટ્રેક્ટર લારીમાં તો એના હાથ ફેલ થઈ જાય એવા રસ્તા છે. પણ એ બધાય ભાડે છે, એને કરવું નથી. એને હું કોઈ રજૂઆત નહીં કરતા હોય.
જે રીતે કાકા સ્થાનિક ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતોની પણ ઇકોઝોનની સમસ્યા છે, એને લઈને શું કહેવું?
એ અમારું ગામ નથી એટલે અમારે બહુ નથી બળતરા. એ થઈ ગામ બીજા છે એ બધા બળતરામાં છે. ઇકોઝોન છે ને એ ખેડૂતનું બધું જાય છે, દક્ષ છે. ઇકોઝોન છે એ તો છે જ, એ તો આપણે સમજી. અને આ ભાજપની સત્તા આવી ને ઇકોઝોન કાઢીએ કાલથી, આજકાલ એ સો ટકા
હા,
કાઢશે કે ઘાલશે?
કાલ છે ઇકોઝોન ગાલે એટલે શું થાય પબ્લિકનું?
પોતાની સત્તા છે, કાઢી નો ને.
પબ્લિકની શું દિશા થાય? જે ખેડૂત છે એમની જે રાજકારણીના આ હોટલ ઊભી કરી છે એ ઇકોઝોનમાં નથી, શાસનને રોડ ઉપરની છે એ નથી, અને પબ્લિકની ખેત ખેડૂતના ખેતર ઝોન ઇકોઝોનમાં છે.
કાકા, ઇકોઝોનથી શું નુકસાન થઈ?
નુકસાન બધું ખેડૂત કાંઈ કરી અગેલી ઓપને રાખે તો મંજૂરી લેવી, એને કેનાલ ઓર્ડર તોડવા જવા, ગમે મથકે તમારા ખેતરની અંદર તમે ટ્રેક્ટર રાખો, કૂવો ગાળો દાર ફળવો હોય તો તમારે એને લોદર તોડવા મંજૂરી માગવી.
પણ મોટા ભાગના તો આ વિસ્તારમાં ખેડૂતો જ છે અને ખાસ ધરતીપુત્રોનો જે મિજાજ હશે એ એને લઈને જ ક્યાંક મતદાન થશે, એ વાતને તમે શું કહો છો?
એમાં આગળ હું કાંઈ કહી ન શકું, કારણ કે આમાં કાંઈ પબ્લિક અટાણે ઘડીક જાય તો ગોંડો મારે ને ફરી જાય, આ કાંઈ નક્કી ન હોય. પૈસા છે ને પૈસાથી માણસ આજુ બગડી જાય.
તો આપણે આ રીતના જે રીતે જોયું કે અહીંના જે લોકોનો મિજાજ છે એ રીતનો છે કે પૈસાથી છે ક્યાંક ને ક્યાંક નેતાઓ વેચાઈ રહ્યા છે અને આવા જ નેતાઓ જે પક્ષપલટુ નેતાઓ છે એને ક્યાંક ને ક્યાંક લોકો અત્યારે તિરસ્કારી રહ્યા છે. પણ આપણી સાથે એના બીજા લોકો પણ છે, આપણે એમને પણ પૂછીશું. આપનું નામ શું છે કાકા?
પિન્ટુભાઈ હરિભાઈ બારૈયા.
પિન્ટુભાઈ, એનું જે વાતાવરણ છે ઇલેક્શનને લઈને એને શું કહો છો?
વાતાવરણ બહુ ખરાબ છે.
કેવું થશે આગળ?
ઉમેદવાર ભાજપમાંથી સારો આવે તો રસાકસી થાય, બાકી ગોપાલભાઈ વનવે હાલશે.
ઉમેદવાર સારો આવે એટલે એટલે શું એવું લાગે છે? એટલે ભાજપ પાસે સારો ઉમેદવાર નથી અત્યારે?
છે, નામ અમે ન દઈ શકીએ.
તમારી દ્રષ્ટિએ કોને ઉતારી શકે?
નામ દઈ તો અમારે મન દુખ થાય. હું ભાજપમાં છું એટલે એમ નામ ન દઈ શકું.
છતાં તમે ભાજપમાં છો છતાં પણ તમે કહી રહ્યા છો કે gopal italia પણ વનવે હાલશે.
એ આમાં માણાનો વિચાર હોય કે સાચું કહેવામાં આપણે કઈ વાંધો ખરો? સાચું કેવું જોઈએ.
પણ જે રીતે વાત આવે છે કે પક્ષ પલટુઓને ક્યાંય સ્વીકારતી નથી અને ભાજપની કંઈક ખરીદ વેચાણની જે પ્રક્રિયા છે એને પણ લોકો ખાસ જોઈ રહ્યા છે અને જે પણ કોઈ પણ પક્ષ પલટીને ગયા છે એને રિપીટ નથી લીધા, જેમ કે હર્ષદભાઈની પણ ક્યાંક એવી વાત બની હતી. તો આ ફરીથી ભૂપતભાઈ માટે જો કદાચ ભૂપતભાઈને ઉતારે તો એવું બની શકે?
ભૂપતભાઈ આવે ને તો એ ત્રીસ ચાલીસ હજાર મતે હારી જાય. ભૂપતભાઈને કાંઈ ન આવે.
તો ફરીથી હર્ષદભાઈને ઉતારવામાં આવે તો
હર્ષદભાઈ છે, પણ આમાં શું છે કે હજી વાહ કેમ કી બાજુ હાલે, ઓલખરે તો વાહ હાલી ગયો તો આપનો, નકર આપ અહીંયા ન આવે.
તો ફરીથી પણ માનો કે કોઈ સારો ઉમેદવાર ન હોય તો સો ટકા ગોપાલભાઈ જીતે કે કેમ?
હા, જીતી જાય.
તો જે રીતે વાત કરવામાં આવે, હા જી બોલો.
આ પુલ છે, હું ગ્રામ પંચાયતનો સદસ્ય હતો ગઈ ટર્મમાં. મેં રાજેશભાઈ ચુડાસમાને લેખિતમાં મેં લેટર પેડ ઉપર આપેલું, બે વાર આપેલું, એનું કોઈ નિરાકરણ હજી આવ્યું નથી.
આ આજે પુલ અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યો છે, આજ પુલની વાત.
હા, એ છોકરો આ બાજુ રહ્યો તો આ પુલ અમારા, અમે ભાજપની લીડ અમારા બૂથમાંથી કાયમિક માટે કાઢી છે.
વિનુભાઈ આ બાજુ લેજો, વિનુભાઈ આ બાજુ લેજો. એટલે આજે પુલની વાત કરીએ છીએ આપણે, જે અત્યારે આ પુલ છે એ જ પુલના માટે તમે સાંસદને રજૂઆત કરી છે, બે વખત લેખિતમાં આપેલું છે,
હા, લેટર પેડ ઉપર આપેલું છે સાંસદને.
શું થાય છે એનાથી
કાંઈ નહીં, જવાબ આપી જાય કે થઈ જશે, કરાવી દેશું એવું કે છે.
કેટલો?
અને ભાજપને અમે લીડ આ પરામાંથી હર વખતે આપી છે, હરો હર વખત, ધારાસભા, લોકસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત. તો પછી અમારો આ પરાનો પ્રશ્ન હોય તો થોડુંક ધ્યાન દેવું જોઈએ, તો પબ્લિક પછી નારાજ થઈ જાય.
પણ પણ મારો મારો સવાલ એ છે કે તમે ભાજપની સાથે જોડાયેલા છો, સદસ્ય છો, તમારા જ સાંસદ છે, તમારા જ મુખ્યમંત્રી છે, છતાં પણ કામ નથી.
અમે હા, નથી થતા. ન થાય તો આપણે સ્વીકારવું જ પડે ને. સાચું તો કેવું જ પડે, ખોટું ન કહેવાય.
પણ એક બાજુ એવું કહે છે કે શિસ્તબદ્ધ પાર્ટી છે, ડબલ એન્જિનની સરકાર છે.
એ ડબલ એન્જિન સરકાર છે, પણ સિટીમાં ગામડામાં વિરોધ પક્ષમાં હાલે તો શું થાય? જો અહીંયા કઈ વિકાસના કામ થાય નહીં. સિટીમાં જો એને સરકારને આ સીટની કઈ જરૂર છે નહીં, આવે તો ભલે, ન આવે તો સરકારને શું જરૂર છે કયો આ સીટની?
પણ જે રીતે તમે કહો છો કે સરકારને સીટની જરૂર નથી, પણ ક્યાંક ને ક્યાંક જનતાએ ગુમાવ્યું છે. આજે જે ભૂપતભાઈનો જે પક્ષ પલટો છે એને લઈને બે વર્ષ સુધી બે વર્ષ સુધી ગ્રાન્ટોનો અભાવ રહ્યો, વિકાસના કામો રૂંધાયા, તો આ બાબતને સ્વીકારો છો?
હા, સ્વીકારી છે.
તો મિત્રો, આ જે રીતની વાત છે કે છેલ્લા બે વર્ષની અંદર અહીંનો જે વિકાસ છે રૂંધાયો છે, ક્યાંક ને ક્યાંક પક્ષ પલટુઓને તો અહીંયા લોકો સ્વીકારતી જ નથી અને ક્યાંક ને ક્યાંક જે રીતના જોઈએ તો વિકાસના કામો છે એ નથી થયા. ડબલ એન્જિનની સરકાર હોવા છતાં પણ ગામના લોકો મતદાન કરે છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક કામો નથી થઈ રહ્યા. એટલે આગામી ચૂંટણીમાં શું પરિણામ આવશે તો આગામી સમય જ બતાવશે. પરંતુ હાલમાં હાલમાં જોઈએ તો ભાજપ દ્વારા હજી સુધી પણ કોઈ ઉમેદવારો જાહેર નથી કરાયા, કારણ કે ક્યાંક ને ક્યાંક કોકડું ગૂંચવાયેલું છે. આવી જ વાતો છે, આવી જ વાતો સાથે ફરી મળતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, Nirbhay News, Visavadar.